આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
અમદાવાદમાં બે દિવસીય કર્ફ્યૂને લઈને સમગ્ર અમદાવાદમાં ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જેમાં દરેક ચાર રસ્તાઓ ઉપર પોલીસનો કાફલો તૈનાત કરાયો છે. જેમાં પોલીસ દ્વારા દરેક આવતા જતા લોકોના ચેકિંગ હાથ ધરવામાં આવ્યા, સાથે કારણ વગર બહાર નીકળતા લોકો સામે દંડનીય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી. શહેરમાં કોરોનાની સ્થિતિને પગલે સળંગ સત્તાવન કલાકનો કર્ફ્યૂ લગાવાયો છે. તો અત્યાર સુધીમાં બસો ને પંદર કેસો પોલીસે નોંધીને બસો ને તેતાલીસ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કર્ફ્યૂની અમલવારી માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહી. બિનજરૂરી કર્ફ્યૂમાં અવરજવર કરનારા લોકો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. નીકળતા શહેરના તમામ જગ્યાએ નાકાબંધી પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે. બિનજરૂરી અવરજવર કરી રહેલા લોકો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરી રહી છે. ડીસીપી અને સ્થાનિક પોલીસ દ્વારા વાહન ચેકિંગ અંગેની કાર્યવાહીઓ પણ કડક રીતે કરવામાં આવે છે. પોલીસ દ્વારા સતત નાગરિકોને ઘરમાં જ રહેવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે.
માસ્ક સિવાય કોઈને ઘર ઘરથી બહાર નીકળવું નહીં. તમામે ફરજિયાત માસ્ક પહેરવું. માસ્ક પહેર્યા વિના બહાર નીકળવું નહીં. ઘરમાં રહો, સુરક્ષિત રહો.
ત્યારે શહેરમાં શુક્રવારે રાત્રે નવ વાગ્યાથી સોમવારે સવારના છ વાગ્યા સુધી કર્ફ્યૂની જાહેરાત કરવામાં આવી છે. આજે કર્ફ્યૂને લઈને શહેરના રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. રાત દિવસ દોડતું રહેતું અમદાવાદ કર્ફ્યૂના કારણે અચાનક થંભી ગયું હોય તેમ જણાઈ રહ્યું છે. શહેરના રસ્તાઓ પર પણ જરૂરી સેવાના કર્મચારીઓ સિવાય સુમસામ જણાઈ રહ્યા છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ રાઉન્ડ the clock કર્ફ્યૂનું પાલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોને બિનજરૂરી બહાર નીકળી રહેલા લોકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરીને શહેરના S G highway, Ashram road, Lal Darwaja, Kalupur, Bapunagar, Sarkhej, ring road, Shahpur, Asarwa, Sabarmati, Chandkheda એ તમામ સ્થળો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસ દ્વારા જાહેરનામા ભંગ બદલ એકસો સત્તર લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો, જ્યારે એકસો ને ત્રીસ લોકોની અટકાયત કરવામાં આવી. જ્યારે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર પણ દિવાળી તહેવારને લઈને ફરવા ગયેલા પરત ફરતા યાત્રિકોનો ઘસારો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યો હતો. જેમાં તંત્ર દ્વારા તમામ યાત્રિકો પ્રવાસીઓને પોતાના ઘેર પહોંચાડવા એએમટીએસ બસની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે લોકડાઉન બાદ આવેલા બે દિવસીય સત્તાવન કલાકના કર્ફ્યૂને સોમવારે સવારે છ કલાકે પૂર્ણ થશે તેવી સરકાર દ્વારા જાહેરાત પણ કરવામાં આવી છે. ત્યારે હજી પણ લોકો કોરોનાને લઈને ગંભીર બને અને સરકારી ગાઈડલાઇન્સનું પાલન કરીને માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે તેવી ક્વિક ન્યૂઝ દ્વારા અપીલ કરવામાં આવે છે.